ના ઓલું તમારો ઓડિયો જે મે તમને ફોન કર્યો હતો ને જે ઓડિયો આપડે મને પૂછ્યું કે ને ને મારા તમે કર્યો હા ઈ મેંભ્યો ઈમાં જે એમને એમ કે છે મારા પચાસ જણા સાક્ષી છે અમે ચાર વખત મૂક્યા છીએ ધરાહાર અમારા ઘરે આવે છે આવું બધું કહે છે ને છોકરાઓને મારે છે ને ત્યાર પછી ઈ સાંભળ્યા પછી મેં એમને ફોન કર્યો હતો મેં તો કિરણ ને કર્યો હતો પણ કિરણે બ્લોક લિસ્ટ માં નાખી દીધો નંબર અને મારા સસરા ને કર્યો હતો એટલે એમને તો ઉપાડ્યો ઉપાડ્યા ભેગું મારી વાત કરે છે કેવા શબ્દો બોલે છે એમને મેં ચોખું જ કીધું તમે હું હાજર થાવ તમે એમ કે છો ખાચી હોય તો હામી આવે નઈ બધું મેં મારો ફોન જ કાપી નાખ્યો એમને પૂરી વાત ન કરી પછી મેં પાછી કેટલી ટ્રાય કરી ને તો ચાર પાંચ વખત ફોન કાપી નાખ્યો

અને કયા સત્તર જણા જે તમે મારું નામ લ્યો છો ખરાબ રીતે કે એના સત્તર ઠેકાણે આવા ભવાડા છે અને ક્યારે મેં મારા ઘરવાળાને મેંદુ મારી નાખ્યો ક્યારે મેં તમારા છોકરા ને માર્યા એ મને તમને કહી દયો એટલે એ મંડા ગાળું બોલો મેં ચોખ્ખું જ કીધું મેં રીતના કોક ની દીકરી નાખી નો કરે તમે અમારા ઘરે આવી આવીને દિલાસા દેતા હતા હું બેઠો છું તમારી દીકરીની દીકરી ને કઈ થાશે નહીં અને તાણે તમે ફરી ગયા હાવ તમને શરમ નથી આવતી મેંદુ બોલતા એટલે મન કે તારી માને આમ ને તું આવી ની તું તેવી ની ને એવું બધું બોલે છે મેં કીધું મેં કીધું તમે કોક ની માને કેવું છો હઉ ની માને કેવાય ગમે ને એવું બધું કોઈ ની દીકરી ને મેં તો શાંતિ થી વાત કરી તી ને કે તમતા તમે મન કયો પચાસ જણા કયા જો પચાસ જણા હોત મનસુખ ભાઈ તો આજે વડીલ મારે તમને ઓછા હેરાન કરવા ના આવતો હોય પચાસ જણા માં પાંચ જણા તું ઉભા રે ને પણ હવે એ બધું આમાં એવું છે ભાઈ હવે એ બગડ્યું ને એ બધું પચાસ જે વ્યક્તિ પણ આવી રીતના ડાયરેક્ટલી ખોટું બોલવાનું પાછા એમ કે અઢાર હવે કરે છે પોતાનો દીકરો ને નામ કોક ની દીકરી નું દઈ દે એમની પાસે કારણ શું છે એવી રીતના મારી પર આક્ષેપ નાખવાનું એમના ને એમના દીકરા ના કીધા પ્રમાણુ હાલી ગઈ એટલે મનાજ ખરાબ કીધી ને એમને

ભાઈ હવે એમાં એવું છે છે કે આ બધી વસ્તુ ને હવે એને એના ભાઈ વાત તમારે અરે કાપી નાખ્યો અને અમારા માનવા પ્રમાણે ખોટો માણસ હોય નકર તો ફોન કરીને કે મારા પ્રોબ્લેમ છે આમ છે આપડે જે ફોન કર્યો તો સમાધાન માટે ફોન કર્યો હતો પણ એને ખબર છે મારો શિસોડો આવે એટલે એને પછી હું કહ્યું ફોન આપણો કાપી નાખ્યો અને એના એને એના પપ્પા એ ઓળ વાત કરી એટલે એનું રેકોર્ડિંગ થયું એટલે નકર તો એટલે આ લોકો શું છે કે ખબર છે કે હવે આ કઈ પૂછશે તો એનો જવાબ હું દેવો? અરે તમારો ફોન તો કાપ્યો મારો એ કાપી ને block list માં નાખી દીધો અને જે તે time મેં તમારે નાખી દઈએ ને એ તમારો વિવાદ છે એટલે નાખી દીધો અમારે ને વિવાદ?

મેં સાંભળ્યું તમે કીધું હલો કિરણ બોલો છો તો કે હાજી કેમ છો મજામાં રામો થી ત્યાં તો અંદર સ્પોટ ફોન કટ ઠીક છે કેટલું કે આમ ને આમાં સમાધાન હોય આ તમે જોવો જ ખરી મોટા વ્યક્તિ ઉમરદાર વ્યક્તિ છે બોલવાની એમની રીત તો જુઓ

નથી લીધું ને એમ છતાં એ દીકરી મને તો ખબર જ છે શું છે ક્યાંની શું છે કોની ગામ મેં નામ લીધું કદાચ દીકરી એક નીષ્ટ વાત છે તો એ દીકરી માનો ફોન આવ્યો મારા ફોન માં એટલે મેં કીધું તમારી દીકરી નું નામ નથી લીધું પણ તમે અમારી જેમ મૂર્ખ નો બનતા અમે હું તો બની જ છું હું તો ચોખ્ખું કઉ કે હા હું બની કઈ રીતે જે એને કીધું એ કર્યું અત્યાર મને એ દિવસે પોલીસ સ્ટેશન માં મંડ રોવા કે ના મારું કોર્ટ મેરેજ કરી લેવા મારા મા બાપ નથી માનતા આપડી વાત સ્વીકારી પણ ઈ નથી માનતા એનો કોઈ રસ્તો હોય આ છટકબારી એક પ્રકારની નો કરાય ઓલી તેર વર્ષ થી અમે દવાખાના ડૂબી ગયા હતા ને એટલે ઈ નોતી જાતી ને એને કાઢવાનો એક રસ્તો આ લઈ લીધો એની જવું જ કે બીજું કાય

લેવા દેવા નથી આ તમારી કેવું વર્તન કર્યું છે રેકોર્ડિંગ મોકલજો ને તો જોઈ જોશું તો મૂકશો એવું લાગશે હું તમને મોકલું તમે ખુદ જોજો ફોન કાપી જ નાખ્યો મેં તો એમ કીધું તમે નાખો મે આવું પછી અમે કઈ ફોન હોય ફોન કરો તો કર્યો જ નહીં ઈ પછી મેં તમને કીધું ને પછી અમારે એક જ ફોન કરવાનો હોય પછી અમારો ફોન હવે કિરણ માં નો જાય ને ઈ મામા ના માં નો જાય હું કામ કે અમાર પછી એવી લત માં પડવાનું નો હોય એને ઈ પોતે એમ કે છે કે અમારે નીચે ઈજ્જત આબરૂ કઈ લેવા દેવા નથી એટલે એનો મતલબ શું રયો હાલો કયો જે સાચી વાત છે આતો તે દિવસ તમે કયો હું

ખોટું ન બોલાય કે એમના કોઈક વાળા સાંભળતા છે એમને એમ થાય કે મનસુખભાઈ હું તો એમને એટલો દરજ્જો આપતી એટલો આમ એમ હમત કે ના એમને કીધું ને એજ હાચું જે તે ટાઈમ બિચારા મારા ખગાવાલા કીધું કે લખાણ લઈ લે

કોઈક ને કાઈક અફસોસ હોય કદાચ કોઈ ને કાઈક મન માંથી કાઈ ભાવ એવો જાગે ભાઈ ચાલો જે હતું ઈ અત્યારે આની આમ વાત થઈ રહી છે આમ સમાજ માં જીવવાનું છે sorry હા સમાજ માં તમે ક્યાંક બીજે વયા જવાના છો રહેવું અહિયાં અને ખાલી ખોટી હા હવે ઘરે આવી ગયા છો હવે તમે ફોન કર્યો તો તમારે કેવાય ને કે મામા તમારા બાંગડા વરણ કેજો મને છુટા છેડા આપે કોને કવ તમારા રામજી મામા ને હા તો મામા પદ માં તો છુટા દેવા તૈયાર છે પણ મામા કે તમારા દીકરા ને કહેજો કિરણ ને કે મને છુટા છેડા દે ના કિરણ તમને મને એમ જ કે તું ખમી જા બાર મહિના છ મહિના તું આજ કોલ થી કાગળ લે એટલે હું કાઈક કરું મારી પાસે એવી વાની કે વાપરે અને મને જ્યાં સુધી હું કિરણ ને ઓળખું ત્યાં સુધી કિરણ એના માં બાપ ને એવું જ કેસે કે જોતી જ નથી લગભગ એક સો ને દસ ટકા આવું કરે છે એ લોકો તમારી જોડે પ્રેમ હતો ને ત્યારે લખાવી લેવાય પછી કાઈ નો કરાય બધું લખાવેલું હતું નથી કર્યું ના નક્કી નતું કર્યું મેં તો ભરોસે આવી ગયા હવે વિશ્વાસ નો ભરોસો ની ઉપર હું ના કરું કરી લીધો ગુરુ જ્ઞાન મેળવી લીધું મને મતું

કોણ કાપી નાખ મારતાર આ લફકર નવરા નથી મારે મત કોને લફ કરી એ કોઠું કેમ કોકની દીકરીને કોકની માં જધવા વાળી છો ને હે આધાર એવા કર્યા છો આલી વખત મુકી ગયા ને ક્યાં તમારા 50 જણા સામે આવોસ મારે તમને ક્યો ને હામો આવોસ મને ઠેકાણું ક્યો હા થામો લઈ ઋસીના ઘર મંડાય મારી માનો મારા વાખરો

તમે બધા માથા ને તમને ખબર મારી નાખા તમે કેવ ને અમારે હાજર થાવ તમે જ્યાં હોય ને તમે જ્યાં કેવો ને અમારે આવું તમાર